ચૌદ જાન્યુઆરીએ આપણે મનાઈએ છે એ તો ઘણા લોકોને ખ્યાલ છે અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કેમ થાય છે એ તો તમને જણાવવાની જરૂર જ નથી, કેમ કે તમે તેની ઉજવણી કરો જ છો. પણ આજે તમને જણાવવામાં આવશે કે ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવાય છે. Why are kites flying in Uttarayan? પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? મકરસંક્રાંતિ અને ઉત્તરાયણ અલગ છે કે નહીં? ક્યાં કયા નામથી ઓળખાય છે ઉત્તરાયણ? ઉત્તરાયણના પર્વ સાથે સંકળાયેલી ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ અબાઉટ ઉત્તરાયણ, રસપ્રદ વાતો. ઉત્તરાયણનો અર્થ. ઉત્તરાયણ શબ્દની ઉત્પત્તિ સમજવા જેવી છે. Meaning of Uttarayan. આ શબ્દનો સંસ્કૃત અર્થ એટલે ઉત્તરાયણ, ઉત્તર વત્તા અયન બરાબર ઉત્તરાયણ, અર્થાત ઉત્તર તરફનું ભ્રમણ. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે, માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. ઉત્તરાયણનો તહેવાર ઉત્તરાયણ બે હજાર ચોવીસ ચૌદ જાન્યુઆરીએ આપણે મનાઈએ છે એ તો ઘણા લોકોને ખ્યાલ છે અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કેમ થાય છે એ તો તમને જણાવવાની જરૂર જ નથી, કેમ કે તમે તેની ઉજવણી કરો જ છો. પણ આજે તમને જણાવવામાં આવશે કે ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવાય છે. Why are kites flying in Uttarayan? પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? મકરસંક્રાંતિ અને ઉત્તરાયણ અલગ છે કે નહીં? ક્યાં કયા નામથી ઓળખાય છે ઉત્તરાયણ? ઉત્તરાયણના પર્વ સાથે સંકળાયેલી ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ અબાઉટ ઉત્તરાયણ, રસપ્રદ વાતો. ઉત્તરાયણનો અર્થ. ઉત્તરાયણ શબ્દની ઉત્પત્તિ સમજવા જેવી છે. Meaning of Uttarayan. આ શબ્દનો સંસ્કૃત અર્થ એટલે ઉત્તરાયણ, ઉત્તર વત્તા અયન બરાબર ઉત્તરાયણ, અર્થાત ઉત્તર તરફનું ભ્રમણ. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે, માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. જાણો ઉત્તરાયણ એટલે શું, તેનો અર્થ, ઉત્તરાયણમાં કેમ ચગાવાય છે પતંગ અને તેનું ધાર્મિક મહત્વ. ઉત્તરાયણ બે હજાર ત્રેવીસ. ઉત્તરાયણ બે હજાર ત્રેવીસ નવા વર્ષના પ્રથમ મહિનામાં એક મોટા તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. ઉત્તરાયણ દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી તેને ઉત્તરાયણ અથવા મકરસંક્રાંતિ તરીકે ઓળખવામાં વટસ ઉત્તરાયણ આવે છે. જાણો ઉત્તરાયણના પર્વ સાથે ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ અબાઉટ ઉત્તરાયણ સંકળાયેલી રસપ્રદ વાતો.